બેન ગણપતભાઈ જોશી હું રાધનપુર મહિલા શહેર પ્રમુખ કોંગ્રેસ આ લોકો આજે પ્રતિક ધરણાપુર બેઠા એ શ્રીજીનગર સોસાયટીનો પ્રશ્ન છે ત્યાં છેલ્લા દસ વર્ષથી લાઈનો નાખેલી છે પણ એ શોભાના ગાંઠિયા સમાન છે લોકોને કનેક્શનો આપવામાં આવ્યા નથી કનેક્શનો આપવામાં નથી આવ્યા છતાં એમને પાણી અપાતું નથી કનેક્શનથી તો એમના વેરા વસૂલવામાં આવે છે આ લોકોએ ધારાસભ્યશ્રી શ્રી કે ચીફ ઓફિસરશ્રી બધે એમને અરજીઓ કરી લેખિતમાં આપ્યું પણ કોઈ સાંભળવા તૈયાર નથી આજે અમારી સાથે એક 75 વર્ષના માજી પણ જે પ્રતિક ધરણામાં બેઠા છે તો તંત્ર માટે કેટલી શરમજનક વાત છે અને આ પ્રતિક ધરણા અમે ત્યાં સુધી ચાલુ રાખશું જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે એક બાજુ 3 કરોડ ને 88 લાખ જે બાયપાસ આ લોકો પાસ કરી શકે છે અને જે લોકો વેરા ભરે છે એમને સુવિધાઓમાં

દરેક શ્રી મામલતદારશ્રી શ્રી અને દરેક ઓફિસરોને પાણીની સમસ્યા વિશે નગરપાલિકામાં વારંવાર ધક્કા ખાધા છતાં પણ અમારો કોઈ પ્રશ્ન સાંભળતું નથી અને આજ દિન સુધી અમારે પાણી માટે ખૂબ જ તકલીફ પડે છે એના માટે અમારે પાણીના ટેન્કર પણ લાવવા પડે છે એટલે અત્યારે પાણીની વિકટ સમસ્યા છે અને આજે અમે પ્રાંત સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું છે જ્યાં સુધી

છોકરા છોકરાને બધામાં કેટલું આમ પરિસ્થિતિ થાય છે અમારે તો કંઈક કરવું તો પડે ને સરકારને તમારે તો સમજવું પડે ને એમ તો કરાય ને કે ના કે કોક બચાર ગરીબી છે તારે આટલું ગાય આટલું કરે છે બધાય વસ્તી તો સમજવું સહાયતા દેવી પડે ને તમારે સાહેબને અમે સાપરામાં રહીએ છીએ અમારે કેટલી પરિસ્થિતિ આવે છે